હું તો બોલું જ છે બધું.
રેવા ભાઈ સતનું હશે ને મારા ભગવાન હશે તરતો પાર ન પાડું મારું નોમ માતા ના
છે વેણ.
માં માં
કહેવરાય.
મામા.
જો ભાઈ આ વધાવો થાય, જો પાર ન પાડી આલું મારું નોમ
છે મારી.
માળી માળી
માતા ના કહેવરાય ભાઈ.
મા મા.
મામા.
જો સારું રહે અને અત્યારની વેળા કહેતી છે, અત્યારની પળ કહેતી છે.
સારું જીવે માળી. માં માં
જો રેવા ભાઈ
હા મારી.
આ ગોગા ચેહરમાં ઓટો મારું ભાઈ,
હા મારી મારી મારી.
મામા.
હું કહું છું ભાઈ આ ગોગા ચેહરમાં ઓટો મારું અને ઓટો મારીને પાછી આવું.
માળી માળી માં માં
મામા.
એના વસે તમારા વસે ચોય વાતું પડી છે બાપજી.
ખમા ભાઈ.
સાચી માળી
અને મારા ભગવાન હશે, મારા રોમ હશે, રોમ લઈને ગાદી ઘડી કે ધૂણતી છું ભાઈ.
સાચી માળી
ઓ ભાઈ. મામા.
જો ભાઈ પાર પાડી આલ્યો મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ,
વિશ્વ માળી
વિશ્વાસ.
પણ આ વધાવો થાય
વેણ વેણ વેણ.
ના ભાઈ, વધાવો થાય અને હું બોલું ને ભગવાન પડતો હોય.
છે નવ.
છે.
આ વધાવો આલ્યો હોય
આમાં.
લે ભાઈ તારા હાથમાં વેણ થાય
બજાવો.
વધાવો
ના ભાઈ, હજુ એ વેણ થતું હોય અને હું બોલું ને ભગવાન પડવા દેતો હશે તો જ બોલ્યું, નક મારું બોલેલું ફેલ જાય એવું બોલતી નથી ભાઈ.
સારું મારી.
વધાવો
હજી વધાવો બની ગયો. લો ભાઈ આવી વાતમાં દેરું બોલ પકડીને ઊભું હોય, આવી વાતમાં દેરું રીસડાઈને ઊભું હોય તો મારો વધાવો થાય.
સર.
છે
હું કહું છું ભાઈ
છે માળી
આવી વાતમાં રેવા ભુવા દેરું રીસડાઈને ઊભું રહ્યું હોય,
હા મારી.
એના વસી તમારા વસી ખાર પડી ગયો હોય. હું પૂછું ભાઈ દેવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે કે તારું ભાખોરના ગોદરે મેં તારું ઘર પાલ્યું નથી.
માં માં નથી
હું પૂછું
મામા.
સાચી માળી
પણ વેળા લીધી છે પળ લઈને બોલતી છું.
મા મા.
માળી માળી
લે ભાઈ તારા બાખોરના ગોદરે તારા ઘેરે જાતી હું.
માં માં માળી માળી
હું પૂછું ભાઈ
મા મા.
કે થુમડા વાળું ઘર હું શિકોતર ભાળતી છું ભાઈ.
સાચી માળી
હું પૂછું થુંબડે જઈ ઓની ગવાડીમાં જઈ હું પૂછું ભાઈ કે પરથી ભાઈ હોય એની ગવાડીમાં જઈને ઓટો મારું,
મા મા.
મામા.
એની ગવાડીમાં જઈને તારું ઘર ચો છે મને ખબર નહીં, પણ ચો આળ્યું છે ચો નારિયેળ છે એ મને ખબર નથી, એવી વાતો ખરી?
સાચી માળી સાચી માળી
આળિયામ કે નાળિયેર પડ્યું?
આળીએ નારાયણ
જૂનું ઘર બધું.
બાબા મારા ઘરના બાજુ છે.
હોય તો કહેજે, નકર ભાઈ ના પાડજે.
છે.
ખરું મારી.
સેમ.
તો ભાઈ એક દાડો ગોગાલું ચેહરનું તમે પરમણ રાખ્યું નથી.
હશે મારી.
દેરાની ઓયની આ દરબારી પોખ કાપે ને એવા મારા સિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ
હશે મારી.
મા
કે ભાઈ જો ભાઈ સારું થાય, ભગવાન સારું કરશે.
થઈ ગઈ છે કોઈ ભૂલો. સારું જોયું મારે.
આ વેણ થતું હોય અને રોમ ઝીલતો હોય ના ભાઈ વેણ થાય.
વધાવો છો. હમ હમ.
જો ભાઈ હવે વેણ થાય
છે.
તો સભાવાળું હું પૂછું કે હું ભગમાં ભેખની માતા ધોળતી છું બાપુ.
મા મા.
હા મારી.
હાજુ હાજુ માં.
આ સભા મારું ભગમું ભેખ ભાળી રેવા ભુવા ઘડી કે રાજી થાતી છે.
મા મા મા.
હાજુ મારે.
એ જાતું જાત મારો વધાવો ઝીલે,
મારી.
વેણ છે.
વધાવો થતો હોય ને ભગવાન બોલવા દે જ બોલ્યું, નકર નહીં બોલું ભાઈ.
સાચું છે.
તો ભાઈ
હા મારી.
મારે મારે.
સભાવાળું રેવા ભાઈ તમે ઓમ બોલ એક દરવાજા બંધ છે,
મા મા. મારી બોલ્યો છું હું તો.
પણ ભાઈ કાલનો દાડો ઉગ અને હાવ હોનાની ખમા નો કરું મારું નામ માતાને કહેવાય.
મા મા. મારે મારે. બંધ કર. મા મા.
હા મા.
પણ બાપજી દરબારું વેળા લીધી છે ને બરોબર હવા મહિનો થાય ને હવા મહિના તારું છે એનાથી હવશેકું થાય.
ખમાભાઈ.
મારી મારી.
હું બોલું છું કે તારું છે એનાથી હવશેકું થાય તો આ ગોગા ચેહરનું ગમે ઠે ઠપકો આલે ભુવાજી.
મા મા મા. હાજુ
સાચું.
હા મારી.
મારી.
હું પૂછું કે ઠે ઠપકો આલે તમારે કરવું.
હોવે ભાઈ.
જરૂર મારે.
ઓલી સધીમ તમારો હક લાગતો હોય ન લાગતો હોય મને ખબર નહીં, પણ મને વાપર્યું છે.
હાજુ મારે.
હું પૂછું એની હવા રૂપિયો માગશે અને એનું પાર પાડતું તો પેઢી ખોટો કવાને ભળવા જેવા
મા મા.
મા
મારા
જરૂર મારે.
મા.
માતાના પ્રભુ બોલી જશે ભાઈ.
મા મા.
હું બોલું છું પણ સભાવાળું એવું બોલું છું, બીજું તો મને લોબી બાપજી ખબર નથી, પણ આ સધીની વાતો થઈને ઉલડે, વાતો થઈને ઉલડે,
મારી મારી. હાજુ મારી.
સાચું.
ભેળું થાય ને ઉલડી જાય છે, ભેળું થાય ને ઉલડી જાય છે.
ઉલળી જાય.
હોય તો કહેજે, નકર મને ના પાડજે ભાઈ.
હાજ હાચું હાચું હાચું.
પણ કદાચ પળ થાય સમો થાય,
આ મહિનામાં કરવાનું દરબારે ઉધડી ગયા.
પળ થાય સમો થાય, અને કદાચ મારી વેળા થાય,
હાચું મારે.
મા મા.
ઓમલી બીજી બાધાવાળીની માતાની વેળા થાય,
હાચું મારે.
ભેળીને એક દાડો મારો ભગવાન કરશે પાર પાડી આલ્યો એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
જરૂર મારે વિશ્વ. મારી મારી.
જા પાર પાડી આલ્યો એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે.
મા મા.
કાલથી દાડો ઉગે ભાઈ, તારા ધંધા રોજી રોટીએ, તારા માલે મિલકતે, તારા મોણહે જોય ભગવાન કવા ન ભળવા જે તો મને હવા મહિના પાછું પૂછજે જે તારા ચેહર વસી, તારા ગોગા વસી, જે જે ઠબકો હશે, જે જે વટી છે એ ભેળી રીન પાર નો પાડી આલું મારું નામ સિકોતર ન કહેવાય.
માડી માડી. મા મા. માડી માડી. માડી માડી.
એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ, એવા મારા સિકોતરના રોમ બોલી રહ્યા છે.
મા મા.
જા, કદાચ મારા ઉપર દેવ ઉપર વિશ્વાસ કર્યો છે અને તારું અટવાયેલું છે એ કદાચ ભેળી ઉભી રહી અને પાર નો પાડી આલું મારું નામ સિકોતર ન કહેવાય.
જરૂર માડી.
એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે.
વિશ્વા માડી.
હું પૂછું કે તારું જે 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 ટોપો મને દેરાન ભળાયેલા હશે અન ભેળી ઉભેરીને પાર નો પડાઈ આલું મારું નામ સિકોતર ન કહેવાય.
સાચું માડી.
એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. લો ખમા, આ છે ભાઈ મારો અત્યારે સિકોતરનો ભગવાન ખમા બોલી રહ્યો છે.
માડી માડી.
રેવા ભાઈ, અત્યારે મારો આ ગાદીનો ભગવાન ખમા બોલી રહ્યો છે. કે બી જીમ જીમ વેળા જાય તારી પેઢીની શરતી નો રાખું તો મારું નામ સિકોતર ન કહેવાય.
મા, મા. વિશ્વાસ, વિશ્વાસ.
એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મા મા.
સોય મારો રોમ તારી પેઢીએ કવા ને ભળવા જેવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મારી, મા, મા.
એવા મારા અત્યારે દેવીના રોમ બોલી રહ્યા છે. અન જેવું જેવું અતડે પડ્યું છે એવું મારો ભગવાન પાર પાડશે એવા મારા સિકોતરના રોમ બોલી રહ્યા છે.
સાચું માડી. માડી માડી.
પણ એવા ભાઈ, જો ભાઈ આ વધાવો થાય અને એમાં વેણ નો બને વધાવો થાય.
છે, બધા
વધાવો છે. લા અત્યારે મારો ભગવાન એવું કહે છે કે રેવા ભાઈ, એક દાડો સમો થાય પણ બને તારા પાખોરના કોદરે એક દાડો સોર સાવકારની વાતો છે ને તને કદાચ
ના માડી.
માડી, માડી.
એક દાડો સાવકાર કરી જહની પાઘડી નો બંધાવું મારું નામ માતા કહેવાય.
માડી, માડી.
એવા મારા.